સુરત શહેરમાં જગન્નાથ યાત્રાનો ધાર્મિક તહેવાર હિન્દુ ધર્મના લોકો દ્વારા દર વર્ષ હર્ષ ઉલ્લાસ સાથે ઉજવવામાં આવે છે અને આ પર્વ દરમિયાન 7/7/2024ના રોજ સુરત શહેરમાં ભગવાન જગન્નાથજીની યાત્રા રેલવે સ્ટેશનથી શરૂ થઈ જહાંગીરપુરા ઇસ્કોન સર્કલથી જમણે ટર્ન લઈ ઇસ્કોન મંદિર જહાંગીરપુરા ખાતે પૂર્ણ થાય છે. જગન્નાથ યાત્રાના શુભ દિન અને પાવન પર્વ પર ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો ઉત્સાહભેર જોડાયા હતા. સુરક્ષાને લઈને સુરત પોલીસ કરી સુચાર વ્યવસ્થા. રિંગ રોડ પર રથયાત્રાનું મુસ્લિમ સમાજ દ્વારા સ્વાગત કરાયું હતું. Bureau report, QN TV News, Surat.